હતી ગાય.
હે?
હાલો, હા,
સપ્તાહ હતી જો ગાય.
ઠમકો ગાવાલો સમજુમાં એક.
હાલો, હા, ઠમકો ગાવ હો.
હા,
પછી બસ જો કૂદકો નહીં મરાય તો વાંધો નહીં વાંધો હેતલભાઈ. હા હા હા, વાંધો નહીં.
થોડોક થોડોક મારજો. હા.
એક ગોકુળ મથુરા બે ગામડા, એક ગોકુળ મથુરા બે ગામડા, હે વસે વસે જમુનાજી ભરપૂર રંગીલા, તારો મલક મારે જોવો છે. વસે જમનાજી ભરપૂર રંગીલા, તારો
ખુરશી લઈ લે.
લઈ લો.
મલક મારે જોવો છે. હે તારા ડેરા ગગનમાં ગાજે છે, તારા ડેરા ગગનમાં ગાજે, એ તારા સુરઠે નો બટ વાગે રંગીલા, તારો મલક મારે જોવો છે. એ હરે હો હરે હો, હમ તારો ઠમકો જોયા જેવો રંગીલા, તારો મલક મારે જોવો છે.
ઊભા થાવ, ઊભા થાવ.
હરી હો હમ તારો ઠમકો જોયા જેવો રંગીલા, તારો મલક મારે જોવો છે. એ હને માથે મેવાડા મોળીડા, હને માથે મેવાડા મોળીડા, એ હને ખંભે ખંતેલા ખેસર રંગીલા, તારો મલક મારે જોવો છે. એ હને પગે રાઠોડી મોજડી, હને પગે રાઠોડી મોજડી, એ વાલો સાલે સટકતી સાલે રંગીલા, તારો મલક મારે જોવો.
હમ
વાલો ચાલે સટકતી ચાલે રંગીલા, તારો મલક જોવો છે.
હમ
હરી ઓ હમ તારો ઠમકો જોયા જેવો રંગીલા, તારો મલક માર જો. બસ
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ,
એમ છે.
ટોસો પાડી દીધો.
ટોસો એટલે મજા આવી ગઈ. ભગવાન હતા તમને કહું, આ ઉંમરે ઠેકડા મારી શકે એસી વરે.
એની કાંઈ કરો. અમે તો જોયેલું હોય. પેલા તો એ ઠેકડો મારે
આ
હે દરબાર?
ને
સોટે સોટી દિવાળી બેન ભીલ ગણાય આમ તો.
અરે એમાં કાંઈ ન ઘટે.
ચોટા, આ ચોટા
ઘટે નહીં.
હે,
છે ને આ
હા હા.
વાહ ભાઈ વાહ.
ઠમકો ગાવ ને ગોકળભાઈ હોય.
દિવાળી બેન ભીલ ક્યાં ક્યાં ભણેલા હતા? આ તો માનો કે આ સમજુબેન ક્યાંય ભણેલા નથી, દિવાળી બેન ભીલે ક્યાં ભણેલા હતા, પણ તો એનું ઉપડ્યું નતું.
હા,
આનું તો
આ ઉપડ્યું તું,
એમ આનું ઉપડી જાય.
જાહેરાત ન થઈ, નહીં આનું ઉપડી જાય.
આ ઉપડી જાય.
અમે તો કીધું તું પણ હું જ ન ગઈ ક્યાંય.
હા, સારી કહેવાય.
આ ઉંમરે એનર્જી હારી છે એમ કહેવાનું, બહુ હારી કહેવાય.
હા, સારી એનર્જી.
હા,
હા,
નકર જો એક ઠેકડો માર્યો ને તો પડી જાય, બોલો, ગેરંટી આપણી.
પડી જાય. હા, પડી જાય, પડી જાય.
વાહ સમજુમાં વાહ.
હજી મારે ગાવું હોય તો હું એક ઠપકો ગાઈ નાખ,
અરે બહુ વાર છે.
હે,
પણ છેલ્લેથી ગાવ ને એટલે એક પેલું વેણ કહું, પેલી કડી બીજી કડી, એટલે વચમાં બધું પડ્યું રહે, પૂરું થઈ ગયું.
હા,
હા, નહીતર તો ઠપકો બહુ લાંબો છે.
બરાબર.
ઠમકો બહુ જાજી વાર હાલે.
અને અમારે જો આ કથા હતી તે ચાર ચાર વાર ગૌરાવતા
અમે
હા,
ગોકળભાઈ થઈ, અને હું થાકી જાઉં તોય આ બધાને રમત થાય, કાગડા જીવદાન જેટકા રમત થાય, જેટકાનું જીવદાન કાગડા રમત થાય.
અમે ગવાતા થાય એમ દાદા પોતે ગવાતા
હા, ભીમદાદા પોતે ગૌરાવ ગાવ.
પણ બધાને આનંદ થાય, બધા હસે, ખુશ થાય,
સમજીને તો એ સારું.
હજી જોજો સપ્તાહ થાય તે એક ફેર હું ખજાનો ખોલી દઉં શોખમાં.
આ જ સાચું છે. વાહ ભાઈ વાહ.
એક ફેર ખજાનો ખોલવો છે મારે ત્રણસો ને આઠ અધ્યાય સપ્તાહના, ત્રણસો ને આઠ મારા ગીત કીર્તન બધા ધાર્મિક ને પુષ્ટિ માર્ગ ને જ્યાં બન્યું હોય ઈ જ, એમાં એક ભેળ શેર કાંઈ ન આવે.
હા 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 હા.
જ્યાં ભગવાનનો જન્મ થયો હોય ને ઈ જ કીર્તન આવે, અને
વાહ ભાઈ વાહ,
હમ
કીર્તનમાં એમ જ આવે. એટલે હું પછી બીજું કાંઈ કોઈ દી એમાં ન આવે.
વાહ ભાઈ વાહ. નો આવે.
બરાબર. અને ગમે એટલા ગાવ તોય હું તો ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, આખલડી રાતીને ઉજાગરા પારે કીધા. આજે અમે ગયા તા મણિયારાને હાથ જો, એ યા સોડલડે મોલવતા વાણલા વાઈ ગયા.
વાહ ભાઈ વાહ,
વાહ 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 વાહ
વાહ ભાઈ વાહ
વાહ સમજુબેન વાહ,
વાહ વાહ.
વાહ, કાંઈ ન ઘટે હો પણ.
વાહ એસપી વાહ.
આય નો ઘટે જિંદગી.
વાહ એસપી વાહ.
વાહ વાહ યાર, આમાં પછી હવે હવે તો પછી હેતલભાઈ.